જય શ્રી કૃષ્ણ. તો આપણે જોયું કે કર્ષતી ઇતિ કૃષ્ણ, કનૈયાએ બધાને આકર્ષિત કર્યા, વાંસળી વગાડી તો બધી જ ખેંચાઈને ત્યાં ચાલી ગઈ. પરંતુ જે ઘરમાં બંધ થઈ ગઈ છે એને શું કર્યું? અંતર્ગૃહગતા કાંશ્ચિદ ગોપ્યો લબ્ધ વિનિર્ગમાઃ કૃષ્ણમ તદ ભાવનાયુક્તા દધ્યુર્મીલિતલોચનાઃ. તો જે ગોપી ઘરમાં કેદ થઈ, બહાર જવાનો કોઈ રસ્તો નથી, એટલે ભગવાનને ન મળવાને કારણે એટલી બધી વિરહ વેદના થઈ કે દુસ્સહ પ્રેષ્ઠ વિરહ તીવ્રતાપ ધુતા સુબાહ ધ્યાના પ્રાપ્તા ચ્યુતાશ્લેષ નિવૃત્યા ક્ષીણ મંગલાઃ. કનૈયાને ન મળવાની જે વેદના થઈ, તીવ્ર તાપ, સુખદેવજી કહે છે આ વિરહ વેદનાનો એટલો બધો તીવ્ર તાપ હતો. કેટલો તીવ્ર તાપ હતો તો સમજીએ તો પાપ હંમેશા માટે તાપ આપે છે. કલ્પના કરો, એક જીવ જીવનમાં પોતાના જીવનમાં ન જાણે કેટલા બધા પાપ કર્યા હશે, એટલા બધા જ પાપ ભેગા થઈ જાય તો પણ આ પાપનો કેટલો તાપ થાય. આ જીવના જન્મ જન્માંતરના પાપ ભેગા થાય તો એના તાપની તીવ્રતા કેટલી હોય? એક જન્મમાં જ કેટલા તાપ થાય, પાપ થાય. આ તો જન્મ જન્માંતરના બધા પાપ ભેગા થાય તો એની તીવ્રતા કેટલી થાય, કલ્પના કરો. આ બધા જ ભેગા થઈ અને કોઈ જેને જીવને જો સંતાપ આપે તો એને એટલી વેદના આપી શકતા નથી જેટલી ગોવિંદના વિરહમાં આ ગોપીજનોને તીવ્ર તાપ પ્રાપ્ત થઈ રહ્યો છે. આટલી તીવ્રતા ગોપીમાં ના તાપમાં હતી. તીવ્ર તાપ દુતા શુભા. આ તાપની તીવ્રતામાં ગોપીના જેટલા પણ જન્મ જન્માંતરના જેટલા પણ અશુભ હતા, અમંગલ હતા, એ બધા જ જે ભક્તિમાં ભાગવત પ્રાપ્તિમાં બાધક હતા એ બધા જ બળીને ભસ્મ થઈ ગયા. આ પાપ એ વિરહના તાપથી બળીને બધા ભસ્મ થઈ ગયા. હવે પાપ બળીને ભસ્મ થયા તો શું બચ્યું? પુણ્ય.
ધ્યાન પ્રાપ્તાચ્યુતાશ્લેષ નિવૃત્યા ક્ષીણ મંગલા. બહાર જઈને જે ગોપી કૃષ્ણને મળી શકતી ન હતી એને રૂમમાં જ, એટલે કે પોતાના ઘરમાં જ આસન પાથર્યું, પદ્માસન કરીને ભગવાનનું ધ્યાન લગાવ્યું. એ ધ્યાનમાં ભગવાન પ્રગટ થયા અને જેવા ભગવાનના દર્શન કર્યા તો મનથી જ ભગવાનનું આલિંગન કર્યું. તો આ આલિંગનથી જે દિવ્ય આનંદ પ્રાપ્ત થયો એ આનંદ પણ અલૌકિક હતો. એના જેટલા પણ જન્મ જન્માંતરના પુણ્ય હતા એ બધા ભેગા થઈ જેટલો આનંદ એટલો આનંદ આપી શકતા નથી જે ભગવાનના ધ્યાનગમ્ય આલિંગનથી આ ગોપીને પ્રાપ્ત થયો. તો ધ્યાનાત પ્રાપ્તા ચ્યુતાશ્લેષ નિવૃત્યા ક્ષીણ મંગલા. ધ્યાનમાં પ્રાપ્ત અચ્યુતના ભગવાનના આશ્લેષથી જે નિવૃત્ય આનંદ પ્રાપ્ત થયો એ આનંદથી એના જેટલા પણ મંગલ હતા, પુણ્ય હતા, બધા જ એ શુભ ફળ આપવા વાળા થયા. પાપનું કામ એ તાપ આપવાનું છે તો પુણ્યનું કામ છે આનંદ આપવાનું, સુખ આપવાનું. તો પાપે તાપ આપીને પોતાને ભસ્મ કર્યા અને પુણ્યએ આનંદ આપી ને પોતાનું ફળ પ્રદાન કર્યું. પાપ અને પુણ્ય બંનેથી પર થઈ અને એ ગોપી તમેવ પરમાત્માનમ જાર બુદ્ધ્યાપી સંગતા જહુર્ગુણમયમ દેહમ સદ્યક્ષે પ્રક્ષીણ બંધનાઃ. જહુર્ગુણમયમ દેહમ, એનું શરીર ત્યાં જ રહી ગયું. કેમ કે પાવર કરંટ વગર લાઇટ પંખા ચાલતા નથી, એમ આ શરીર એ પ્રારંભના કરંટથી ચાલે છે. હવે જ્યારે બધા જ કર્મ શુભ અશુભ પૂરા થઈ ગયા તો કેવી રીતે શરીર ચાલે? જહુર ગુણમયમ દેહમ, એનું શરીર ત્યાં જ છૂટી ગયું અને દિવ્ય દેહ ધારણ કરી અને એ ભગવાનના ચરણોમાં મહારાસમાં પહોંચી ગઈ. હવે આને એવી રીતે સમજીએ તો જેમ ઉનાળાની ઋતુમાં કેરીની સિઝન આવે એટલે જે પેલો માળી હોય, માલિક આંબાનો, એ વૃક્ષની મોટાભાગે બધી કેરીઓ પાકી ગઈ છે એવું જુએ, એટલે આંબો થોડો વેરે હલાવે તો આંબાની ડાળો હલાવતી વખતે પાકી કેરીઓ તો ખરી જ પડે, સાથે સાથે થોડી કાચી પણ પડી જાય. અને જે પાકેલી કેરીઓ છે એને પેકિંગ કરીને માર્કેટમાં મોકલવામાં આવે અને જે અધકચરી છે એને પકવવાની જરૂર છે. તો એને શું કરે છે? જે સ્થાન પર રાખે ત્યાં થોડી ગરમી હોય, કેમ કે ગરમીમાં કેરી જલ્દીથી પાકે. આવા ગરમ સ્થાન પર કેરી પકવે છે, પછી પાક્યા પછી એને પેકિંગ કરીને માર્કેટમાં વેચે. આ પ્રમાણે આ ગોપીઓ સાધારણ સ્ત્રીઓ નથી. શ્રુતિ રૂપા, ઋષિ રૂપા, સાધન સિદ્ધા, કૃપા સિદ્ધા, નિત્ય સિદ્ધા, ગોલોકવાસિની, દંડકારિણીના સંત, મિથિલાપુરની સ્ત્રીઓ, યજ્ઞ સીતા, આ બધી જ વ્રજ ગોપીઓ બનીને સાધકો આવેલા છે. આમાં જે સાધન સિદ્ધા ગોપીઓ છે, જેમની સાધના લગભગ પૂર્ણતાના આરે હતી, પરંતુ સાધનામાં થોડી ન્યૂનતા હતી, એટલે કે થોડી ખોટ હતી. આ પાંચજન્ય શરીરથી પરમાત્મા સાથે આલિંગનની પાત્રતા ન હતી, કેમ કે ભગવાન સાથે આલિંગનની પાત્રતા બધામાં નથી હોતી. રામજીએ થોડા ઘણા ભક્તોને આશ્લેષ આપ્યું, આલિંગન આપ્યું, સુખ આપ્યું. હનુમાનજી જેવા, ભરત જેવા, વિભીષણ જેવા, નિષાદ જેવા, ગુહ જેવા, આ બધાને મળ્યું. પરંતુ બધાને ઈચ્છા છે કે ભગવાન સાથ અમને પણ હૃદય લગાડે. ઓ નામ હર્ષય સર્વે દંડકારણ્યવાસિનઃ સર્વે તે સર્વે સ્ત્રીત્વમાપન્ય ભોક્તુમિચ્છન્તિ વિગ્રહી સવિગ્રહી. દંડકારણ્યના જે મોટા મોટા સંતો, એમને પણ ઈચ્છા છે કે રામજી અમને પણ હૃદય લગાવે. રામજી હૃદય લગાડવા માટે લલચાઈ રહ્યા છે, ત્યારે રામજી કહે છે હજુ થોડી ખોટ છે, તમારા આ મનોરથ બીજા અવતારમાં હું પૂર્ણ કરીશ.
ત્યાં ગોપી બનીને આવજો. તો આ બધા જ સંતો ગોપી બનીને આવ્યા છે. તો જે સિદ્ધ થઈ ગયા એ શરીરથી પહોંચ્યા મહારાસમાં ગોપીના રૂપમાં, પરંતુ જે અપરિપક્વ છે, જેમને ભગવાનને પોતાના વિરહના તાપમાં તપાવ્યા એટલે કે સિદ્ધ કર્યા, એટલે કે કેરી પૂરેપૂરી પાકી ગઈ તો જ એને માર્કેટમાં યોગ્ય દામ મળે. પછી આમ એ રીતના આ ગોપીજનો વિરહથી વ્યાકુળતા સિદ્ધ થઈ અને એમના શુભાશુભ કર્મો અને દેહનો ત્યાગ કરી ભગવાનને પામવા યોગ્ય દેહ ધારણ કર્યો અને દોડી અને પછી ભગવાન પાસે પહોંચી. હવે આ સાંભળ્યું એટલે પરીક્ષિત રાજા સુખદેવજીને પ્રશ્ન કરે છે. એ કયો પ્રશ્ન એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.